હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ચાર વિષય કુહૂ ની સ્વાધ્યાય પોથી નો પાઠ આઠ ટામેટાની દડી રમે દાદા દાદી ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, કુહૂ વિષયના અન્ય પાઠના પ્રશ્નોના જવાબની સમજ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ આઠ ટામેટાની દડી રમે દાદા દાદી ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્નક્રમ એક, નીચેનો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. ફકરો જોઈએ. દસ વર્ષના એક છોકરાની વાત છે. કોઈક અકસ્માતમાં એનો ડાબો હાથ છે ખંભામાંથી કપાઈ ગયો હતો. એ છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી. જુડો એટલે સ્વરક્ષણ માટેની કરાટે પ્રકારની એક કળા. પોતાનો કપાયેલો હાથ જોઈ બધા શીખવાની ના પાડશે તો એવો ભય એને સતાવતો હતો. એક દિવસ હિંમત ભેગી કરીને એ જુડો શીખવતા એક ગુરુ પાસે ગયો. પોતાના મનની વાત કરી. ગુરુએ એના કપાયેલા ડાબા હાથ સામે જોઈ ઘડીક વિચાર કર્યો. પછી એને જુડો શીખવવાની હા પાડી. બીજા દિવસથી જ એને હાજર થઈ જવાનું પણ કહી દીધું. હવે પ્રશ્નોના જવાબ જોઈએ. સવાલ એક, છોકરાનો ડાબો હાથ કેવી રીતે કપાઈ ગયો હતો? જવાબ, છોકરાનો ડાબો હાથ એક અકસ્માતમાં કપાઈ ગયો હતો. સવાલ બે, છોકરાને શું શીખવાની ઈચ્છા હતી? શા માટે? જવાબ, છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી. જુડો કરાટે જેવી કળા સ્વરક્ષણ માટે છે. આ કળા તેને ખૂબ ગમતી એટલે તેને શીખવાની ઈચ્છા હતી. સવાલ ત્રણ, ગુરુએ છોકરાને જુડો શીખવવા શું વિચારીને હા કહી હશે? જવાબ, ગુરુએ છોકરાની ઈચ્છા સાંભળી અને ઈચ્છા પૂરી કરવાનું મનોબળ જોઈ હા કહી હશે. ચાર, હિંમત ભેગી કરવી એટલે શું? જવાબ, હિંમત ભેગી કરવી એટલે ખૂબ હિંમત કરીને કાર્ય સફળ કરવાના પ્રયત્નો કરવા. સવાલ પાંચ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. સ્વરક્ષણ. બાળકને નાનપણથી સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ. ઘડીક. શિક્ષક ઘડીક માટે વર્ગની બહાર ગયા તો બાળકો વર્ગમાં તોફાન કરવા લાગ્યા. પ્રશ્નક્રમ બે, ચિત્રને આધારે પાંચથી સાત વાક્યો લખો. અહીં ચિત્ર આપેલું છે. આ ચિત્રના આધારે પાંચથી સાત વાક્યો લખવાના છે. ચાલો લખીએ.
આ ચિત્ર ગામડાનું છે. વડીલો ખાટલા પર બેસીને વાતો કરે છે. બાળકો લખોટીએથી રમી રહ્યા છે. આંગણામાં મરઘીઓ ચણી રહી છે. આંગણામાં એક ગાય બાંધેલી છે. બાળકો વડીલોની વાતો સાંભળી રહ્યા છે. આ ચિત્રમાં એક સ્ત્રી કામ કરી રહી છે. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેની ખાલી જગ્યા યોગ્ય શબ્દની મદદથી પૂરો. કૌંસમાં આપેલું છે એટલે, અને, પણ, પરંતુ, કારણ કે. હવે ખાલી જગ્યા જોઈએ. સવાલ એક, સાહેબ ગુસ્સે થાય ખરા, ખાલી જગ્યા મારે નહીં, પણ મારે નહીં. બે, આજે જન્માષ્ટમી છે, ખાલી જગ્યા પંજરીનો પ્રસાદ મળશે. જવાબ આવશે એટલે. ત્રણ, મહેશ ખાલી જગ્યા રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. જવાબ આવશે અને. મહેશ અને રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. ચાર, ગાય રાતી છે, ખાલી જગ્યા તેનું વાછરડું ધોળું છે. જવાબ આવશે પરંતુ. ગાય રાતી છે પરંતુ તેનું વાછરડું ધોળું છે. પાંચ, દૂરબીનથી દૂરનું સ્પષ્ટ દેખાય છે, ખાલી જગ્યા તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. જવાબ કારણ કે. દૂરબીનથી દૂરનું સ્પષ્ટ દેખાય છે કારણ કે તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. પ્રશ્ન ક્રમ ચાર, કવિતાના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. શબ્દ એક, ટામેટું. વાક્ય લખીએ. કહે ટામેટું, મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે. બે, ફ્રીજ. મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. ત્રણ, દરવાજો. ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી. ચાર, અડકો દડકો. આના કરતા હતા ડાળ પર અડકો દડકો. બરફ. અહીં તો બસ ઠંડી ઠંડી અને બરફના ગામ. સૂરજ. બારીમાંથી સૂરજ જોયો. ખુશી. નથી ખુશીનો પાર. તડકો. કહે ટામેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો. પ્રશ્ન ક્રમ પાંચ, નીચેનો ફકરો વાંચો અને સાચા વાક્ય સામે હાજી હા અને ખોટા વાક્ય સામે નાજી ના લખો. અહીં ફકરો આપેલો છે, વાંચીએ. તમે કોઈ દિવસ સબરસ ચાખ્યું છે?
આવું તમને કોઈ પૂછે તો મૂંઝાઈ ન જતા, કેમ કે સબરસ એટલે મીઠું. રસોડાનો રાજા કોણ એમ તમારી મમ્મીને પૂછો તો પણ કહેશે કે રસોડાનો રાજા એટલે મીઠું. એ કેવી રીતે પાકે છે તે જાણો છો? અહીં ચિત્ર આપેલું છે, દરિયા કિનારે મીઠું પાકે છે અને મીઠાના ઢગલાનું ચિત્ર દેખાય છે. તે માટે દરિયા કિનારે જમીન પર ક્યારીઓ બનાવી દેવામાં આવે છે. તેમાં દરિયાનું પાણી ભરી દેવામાં આવે છે. ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે. આમ કરવાથી પાણીનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે પાણી વરાળ બની ઉડી જાય છે. ક્યારીઓમાંથી પાણી ઉડી ગયા બાદ માત્ર મીઠું વધે છે. તેના નાના નાના ઢગલા બનાવવામાં આવે છે. મીઠું પકવવાની આ ક્યારીઓને અગર કહે છે અને મીઠું પકવનારને અગરિયા. મીઠાને નમક, સબરસ, લવણ અથવા લૂણ પણ કહેવામાં આવે છે. કચ્છ બાજુ આપણે પ્રવાસ માટે નીકળીએ તો કચ્છ પ્રદેશમાં પ્રવેશતા જ કચ્છની બારી ગણાતા સુરજબારી પંથકથી જ તમને મીઠાની ખેતી કરતા અગરિયાઓને મળવાનો લહાવો મળી શકે. દક્ષિણ ગુજરાતના દાંડી અને ધરાસણા તો મીઠા માટે જગપ્રસિદ્ધ છે. સવાલ એક, સબરસ એટલે મીઠું. હાજી હા. દરિયાનું પાણી મીઠું હોય છે. નાજી ના. અગરિયા જુવાર પકવે છે. નાજી ના. ચાર, ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે. હાજી હા. ચિત્રમાં મીઠાની ઢગલીઓ દેખાય છે. હાજી હા. પ્રશ્ન ક્રમ છ, આપેલી માહિતીને આધારે તમને ગમતી રમત વિશે લખો. અહીં માહિતી લખવાની છે. રમતનું નામ ઈંડાચોર. કેટલા ખેલાડીઓ જોઈએ? પાંચ. ક્યાં ક્યાં રમી શકાય? ઘરની બહાર અને મેદાનમાં. આ રમત કેવી રીતે રમાય? મેદાન દોરી અને પાંચ ખેલાડીઓ વડે રમાય. તમને આ રમત શા માટે ગમે? આ રમતમાં દાવ લેનાર ખેલાડીની નજર ચૂકવી વચ્ચેથી ઈંડા રૂપે પડેલા પથ્થર ચોરવાની મજા આવે. પછી બધા ખેલાડીઓ કોઈ એક ખેલાડીના ઘરે ભેગા થાય અને છેલ્લે છૂટા પડી પોતપોતાના ઘરમાં ભેગા થાય ત્યારે દોડી આઉટ થતાં બચવાની ખૂબ જ મજા આવે. પ્રશ્ન ક્રમ સાત, નીચેના વાક્યોમાં શબ્દોના બદલાઈ ગયેલા ક્રમ ગોઠવી વાક્યો ફરીથી લખો. અહીં વાક્યોમાં શબ્દોના ક્રમ બદલાઈ ગયા છે, એ ગોઠવીને વાક્ય ફરીથી લખવાનું છે. સવાલ એક નો જવાબ આવશે, આપણું પાલતુ પ્રાણી ગાય દૂધ આપે છે. સવાલ બે નો જવાબ લખીએ, ઘેટા બકરાને વરસાદ ગમતો નથી. ત્રણ, વાવાઝોડાને કારણે દરિયા કિનારે ખેદાન મેદાન થઈ ગયું છે. ચાર, હુસાતુસી કરતાં કરતાં અજયને પગમાં વાગી ગયું. પાંચ, કૂવામાં પાણી ખૂબ ઊંડું છે, બહાર કાઢવું મુશ્કેલ છે. છ, હવે કબડ્ડીની રમત ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે. સાત, સૂરજના તડકામાં ફૂલો કરમાઈ જાય છે. પ્રશ્ન ક્રમ આઠ, પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો એકાવન આધાર પરથી કવિતાને આધારે નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો બાળમિત્રો, અહીં વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. એક, મને ફ્રીજમાં ખૂબ ગરમી લાગે છે, ટામેટાએ કહ્યું. આમાં ગરમી શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખીએ, ઠંડી. બે, દૂધી માસી દૂધી માસી ઝટ પહેરાવો ટી શર્ટ, બંડી. ત્રણ, અમે ઝાડની ડાળ પર લંગડી રમતા હતા. જવાબ આવશે અડકો દડકો. ચાર, ખૂબ આકરો લાગે છે આજે સવારનો તડકો. આજેનો વિરોધી ગઈકાલનો. પાંચ, મૂળાભાઈની ટપલી વાગવાથી ટામેટું ફ્રીજની અંદર ગયું. અંદર શબ્દનો વિરોધી શબ્દ બહાર. પ્રશ્ન ક્રમ નવ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપી વાક્ય પ્રયોગ કરો. બાળમિત્રો, અહીં કેટલાક શબ્દો આપેલા હશે, તેના સમાનાર્થી શબ્દો લખવાના છે અને વાક્ય બનાવવાના છે. એક, મિત્ર એટલે ભાઈબંધ કે દોસ્ત. હવે વાક્ય લખીએ. આર્યનનો મિત્ર દર્શનને તરતા આવડે છે. બે, ધ્યાનપૂર્વક એટલે એકાગ્રતાથી. જીયાન દાદીની વાર્તા ધ્યાનપૂર્વક સાંભળતો હતો. રસપ્રદ એટલે રસ પડે તેવું. વિજ્ઞાનના પ્રયોગો ખૂબ રસપ્રદ હોય છે. ચપળતા એટલે તરવરાટ. હેતમાં કંઈક કરવાની ચપળતા હંમેશા હોય છે. છેડો એટલે પાર કે અંત. દરિયાનો છેડો હોતો જ નથી. છ, ખોરાક એટલે આહાર. રોગોથી બચવા માટે આપણે સમતોલ આહાર ખાવો જોઈએ. સાત, આવડત એટલે કુશળતા. સુહાનીના ચિત્ર દોરવાની સારી આવડત છે. આઠ, હૂંફ એટલે ગરમાવો. સૂરજનો તડકો આવતા જ ઠંડીમાં જીયાનને હૂંફ મળી.
નવ, સૂર્ય એટલે સૂરજ કે રવિ. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. દસ, બારણું દરવાજો. અમારી નિશાળનું બારણું સાહેબે ખોલ્યું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.